નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપના શેર વિશે વાત કરવાના છે, જેમાં મોટાભાગના એક્સપર્ટ આ શેરમાં ખરીદીની સલાહ આપી રહ્યા છે અને તાબડતોડ રોકાણકારો આ શેરમાં રોકાણ પણ કરી રહ્યા છે. આ શેરની વાત કરીએ તો એક સપ્તાહમાં શેરોમાં સોળ પોઈન્ટ છેતાલીસ ટકાની તેજી જોવા મળી છે, જ્યારે એક વર્ષ વર્ષ બે હજાર ચોવીસમાં અત્યાર સુધીમાં એકાવન ટકાની આ શેરમાં તેજી આવી ચૂકી છે. તો આ કયો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ મંગળવારે ઘરેલું શેર બજારમાં ઘણા ઉતાર ચઢાવ જોવા મળ્યા, જ્યારે ટાટા ગ્રુપની દિગ્ગજ ઓટો કંપની ટાટા મોટરના શેર મંગળવારે ત્રીસ જુલાઈના રોજ નવી રેકોર્ડ ઊંચાઈ પર પહોંચી ગયા. તે પાંચ ટકાની તેજી સાથે અગિયારસો ને ઓગણએંસી રૂપિયા અને પાંચ પૈસાની ઇન્ટ્રાડેની હાઈ પર પહોંચી ગયા. તેનું ફિફ્ટી ટુ વીક હાઈ ઉચ્ચતમ ફિફ્ટી ટુ વીક હાઈ પણ છે. કંપનીના શેરોની પરફોર્મન્સને લઈને એક્સપર્ટ બુલિશ જોવા મળી રહ્યા છે. એટલે કે ટાટા મોટરની ટાટા મોટરના શેરમાં મંગળવારે પાંચ ટકાની તેજી જોવા મળી, સાથે જ તે ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયો અને એક્સપર્ટ પણ આ શેરમાં બુલિશ જણાઈ રહ્યા છે. તો વધારે માહિતી જોઈએ આપણે ટાટા મોટરના શેર વિશે. આ શેરને લઈને જાપાની બ્રોકરેજ ફર્મ નોમુરાએ બારસો ચોરાણું રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ પ્રાઇસ નક્કી કર્યો છે. બ્રોકરેજ હાઉસે ટાટા મોટરની રેટિંગ અપગ્રેડ કરતા તેને બાય રેટિંગ આપ્યું છે, એટલે કે બારસો ચોરાણુંના ટાર્ગેટ સાથે નોમુરાએ ખરીદીની સલામી સલાહ આપી છે. પછી વાત કરીએ, ગયા એક સપ્તાહ દરમિયાન કંપનીના શેરોમાં સોળ પોઈન્ટ છેતાલીસ ટકાની તેજી જોવા મળી છે. તો વર્ષ બે હજાર ચોવીસમાં હજુ સુધીમાં કંપનીના શેરોમાં એકાવન ટકાની તેજી જોવા મળી છે. ટાટા મોટર્સના શેરે ગયા એક મહિનામાં સત્તર પોઈન્ટ ચાલીસ ટકાનું રિટર્ન આપ્યું છે. કંપનીના શેરોએ એક વર્ષમાં એક્યાસી પોઈન્ટ એકાવન ટકાનું રિટર્ન આપ્યું છે રોકાણકારોને. પાંત્રીસમાંથી ચોત્રીસ એક્સપર્ટ બાય રેટિંગ આપી રહ્યા છે, એટલે કે ટાટા મોટરના શેરને હાલ પાંત્રીસ એક્સપર્ટ કવર કરી રહ્યા છે. આમાંથી ચોવીસે બાય સિગ્નલ આપ્યું છે અને જ્યારે છ એ હોલ્ડ અને પાંચે વેચવાની સલાહ આપી છે આ શેરની. બજારની વધઘટ બાદ મંગળવારે સેન્સેક્સ નિફ્ટી ઉપર ઉપરના સ્તરેથી લપસીને બંધ થયા હતા. ટ્રેડિંગના અંતે ત્રીસ શેર પર આધારિત બોમ્બે સ્ટોક એક્સચેન્જ પર નવ્વાણું પોઈન્ટ છપ્પન પોઈન્ટ અથવા તો ઝીરો પોઈન્ટ બાર ટકાના વધારા સાથે એક્યાસી હજાર ચારસો પંચાવન પોઈન્ટ ચાલીસ પોઈન્ટ પર બંધ થયું. એ જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનું નિફ્ટી ફિફ્ટી પણ એકવીસ પોઈન્ટ વીસ અથવા તો ઝીરો પોઈન્ટ ઝીરો નવ ટકા વધીને ચોવીસ હજાર આઠસો સત્તાવન પોઈન્ટ ત્રીસના સ્તરે બંધ થયો હતો. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટાટા મોટરના શેર વિશે, જેમાં મોટાભાગના બ્રોકરેજ હાઉસ અને એક્સપર્ટ બુલિશ જણાઈ રહ્યા છે અને ખરીદીની સલાહ આપી રહ્યા છે બારસો ચોરાણું રૂપિયાના ટાર્ગેટ સાથે. સાથે જ આ શેરમાં ભારે તેજી પણ આપણને જોવા મળી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.